પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી ધરમપુરને જોડતા એકમાત્ર પુલ પરથી પસાર થતી થાર ગાડી અચાનક સંતુલન ગુમાવી પુલની નીચે પાણીમાં પડી ગઈ. અકસ્માતના સમયે ગાડીમાં ચાર જેટલા વ્યક્તિઓ સવાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અકસ્માતની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક પોલીસ તથા સંબંધિત વિભાગો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાણીમાં પડેલી થાર ગાડીને બહાર કાઢવા માટે ક્રેનની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પુલ પર અકસ્માત સર્જાતા મોરબી ધરમપુર માર્ગ પર ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પોલીસે ટ્રાફિક વ્યવસ્થા સંભાળી માર્ગ ખુલ્લો કરવાની કાર્યવાહી કરી હતી. Story report by Himanshu Solanki, Morbi. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.